તેની ફ્લેગશીપ બે હજાર પચીસ વોલ્વો એક્સ સી નાઇન જીરો ફેસીલિફ્ટ ભારતીય બજારમાં એક કરોડ એક્સ શોરૂમ સાથેની શરૂઆતે લોન્ચ કરી છે આ નવું મોડલ જૂના વર્જન કરતાં થોડું વધુ કિંમતનું છે અને તેમાં અનેક ડિઝાઇન તથા ટેકનોલોજીને અપગ્રેડ કરવામાં આવ્યો છે આ વખતે એક્સિ નાઇન જીરો સંપૂર્ણ નવી ડિઝાઇન અને સારી ટેકનોલોજી સાથે લોન્ચ કરવામાં આવ્યું છે નવી ડિઝાઇન ગ્રીલ છે તેની બંને બાજુએ આકર્ષક એલઈડી હેડલાઇટ પણ આપવામાં આવી છે સાઇડમાં પ્રોફાઇલમાં ટ્રેડિશનલ પુલ ટાઈપ ડોર હેન્ડલ્સ અને બોડી કલર્સ આઉટ મિરર અને silva રૂપ રેલ્સ છે આ કારમાં નવો 21 ઇંચ ના ડ્યુઅલ ટોન લોઈ વિલ આપવામાં આવ્યા છે પાછળના ભાગમાં નવા ડિઝાઇન કરેલા બમ્પરમાં નવા ડિઝાઇન કરેલી એડી ડિટેલ લાઇટ પણ ઉમેરવામાં આવી છે ગાડી નોચ અમને કિયા હે યહા પે તો इसमें नया ये है कि इसका अपोलस जी इसका सारा लग्जरी इफेक्ट અંદર અંદર કા સ્ક્રીન ઓર બમ્પર इसका सब कुछ ही चेंज है ताकि ये सबको एक नया लुक मिले नई गाड़ी मिले और 2014 में हमने एक्सी लॉन्च की थी ऑल ओवर वर्ल्ड में और उसके बाद अब हमने इसको चेंज किया है लोगों ने तब बोला था कि ये बहुत बढ़िया गाड़ी है इसके बाद क्या पर हम वहां पे नहीं रुके थे हम हमें ये मालूम था कि हमको उससे बढ़िया काम करना है अच्छा काम करना है तो ये गाड़ी जो लॉन्च हुई है ये उसी को दिखाता है कि दस साल के अंदर हमने क्या प्रोडक्ट बनाया है ढाई सौ से तीन सौ गाड़िया प्लान कर रहे हैं कि हम लोग बेचेंगे पूरे साल के अंदर और गाड़ी का जो प्राइस है यहाँ का गुजरात के अंदर प्राइस है इसका एक शोरूम प्राइस और तकरीबन अगर गुजरात की बात करूँ तो यहाँ पे अहमदाबाद सूरत को मिला के तकरीबन हमारे पास थर्टी टू थर्टी थ्री की बुकिंग्स है और अभी और ऑल इंडिया हमारे पास बहुत बुकिंग है तो इस पे तकरीबन कोई पैंतालीस से पैतालीस दिन से लेके साठ दिन की अभी वेटिंग पीरियड है गाड़ी के ऊपर तो हम धीरे धीरे इसको गाड़ियों को देना शुरू करेंगे सो so, इसके अंदर कलर कलर हैं टोटल और हमने एक नया लॉन्च किया है मलबरी रेड जो अभी नहीं है अवेलेबल बट अगस्त सितंबर के अंदर वो अवेलेबल हो जाएगा छ कलर के अंदर व्हाइट ब्लैक और और मलबरी रेड इसके अलावा दो तीन और कलर है और इसके अंदर अपोल्सि जो है ये तीन तरह की इसमें आ रही है इसमें हमने एक कार्डमम અ કરીને એક નયા પોલિસી હે જો હમને લોન્ચ કિયા હે ઉસકે બાદ બ્લોન્ડ ઇન્ટિરિયર હે ઓર ઉસમે ચાર્કોલ ઇન્ટિરિયર હે ભારત મે લોન્ચ થઈલી XC90 હવે હળવા હાઇબ્રિડ મિલર એન્જિન સાથે મળશે BS એન્જિન ઓલ 4 વિલ ડ્રાઇવ સિસ્ટમ થી સજ અને કપ સ્પીડ ઓટોમેટિક ગિયર બોક્સ દ્વારા પાવર ટ્રાન્સફર કરે છે SUV 20 લિટર ચાર સિલિન્ડર એન્જિન દ્વારા સંચાલિત છે વોલ્વો એ એસયુવી ની રાઈડ ગુણવત્તામાં પણ સુધારો કર્યો છે તેમાં ફ્રીક્વન્સી સિલેક્ટિવ ડેમ્પર ટેકનોલોજી વધુ સારા સાઉન્ડ ઇન્સ્યુલેશન અને વધુ સ્ટોરેજ વિકલ્પોને ઉમેરો કરવામાં આવ્યો છે તેના આંતરિક ભાગમાં સોનેરી હેડલાઇટ ગ્રેએસ્ક ડેકોર અને ચાર કોલ ફનિશ્ડ રજૂ કરવામાં આવ્યા છે આમ વોલ્વો એક્સ સી નાઇન જીરો અમદાવાદમાં લોન્ચ થઈ છે દર્શક મિત્રો આ અત્યાર સુધીના સમાચાર સમાચારની ખાસ ગતિવિધિ માટે આપની હારતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન નમસ્કાર